રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બા વાળા સામે હની ટ્રેપની ફરિયાદ મામલે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ કેસમાં ગોંડલ પોલીસે પદ્મિની બા વાળા સહિત 4 લોકોની ધરપકડ કરી છે. જો કે મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પણ પોલીસની પકડથી દૂર છે. ગોંડલના નિવૃત્ત વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવીને પૈસાની માંગણી, મકાન પડાવવાની ધમકી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો ફરિયાદમાં આરોપ છે. આ ષડયંત્રમાં પદ્મિની બાવાળાની પણ સંડોવણી હોવાનો આરોપ હતો. જો કે આ મામલે સામે પક્ષે તેજલ છૈયાએ પણ ગઈકાલે છેડતીની વળતી ફરિયાદ નોંધાવી હતી. રાજકોટમાં 60 વર્ષીય નિવૃત્ત વ્યક્તિ રમેશ અમરેલિયાએ આ 2 દિવસ પહેલા ક્ષત્રિય આંદોલનમાં સૌથી આગળ રહેનાર મહિલા અને અગ્રણી પદ્મિની બાવાળા સહિત કુલ 5 લોકો સામે હની ટ્રેપના આરોપ સાથે Gondal city B division police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને જાનથી મારી નાખવાની પણ તેમણે ધમકી આપી. સાથે જ આ ષડયંત્રમાં પદ્મિની બાવાળાની પણ સંડોવણી હોવાનો આક્ષેપ કરાયો હતો. જો કે પદ્મિની બાવાળાએ આ તમામ આરોપોને ફગાવ્યા હતા. આ મામલે હવે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોંડલ પોલીસે પદ્મિની બા વાળા સહિત 4 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓમાં પદ્મિની બા, સત્યજીત સિંહ, શ્યામ રાયચુરા અને હિરેન દેવળિયા સામેલ છે. જ્યારે મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પોલીસ પકડથી દૂર છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે તેજલ છૈયાએ પણ ફરિયાદી રમેશ અમરેલિયા સામે વિડીયો કોલ પર અવારનવાર બીભત્સની માંગણીઓ કરી હોવાનો પણ આક્ષેપ સાથે વળતી ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ તમામ લોકોની ધરપકડ બાદ થોડાક જ કલાકોમાં તમામ લોકોને જામીન મુક્ત કરવામાં આવ્યા હતા. જોકે હજી પણ મુખ્ય આરોપી તેજલ છૈયા પોલીસ પકડથી દૂર છે.